હું જ્યારે પણ મારા ઘરનો દરવાજો ખોલું ત્યારે મને મારા પિતાનો મૃતદેહ દેખાય છે. આ શબ્દો 14 વર્ષની એક નાની બાળકીના છે. કઠેચી, ગુજરાતનું એક નાનું ગામડું. ત્યાં રમેશભાઈ અને સુજાબેન પોતાના ત્રણ સંતાનો સાથે રહે. પોતાને 1.5 એકર જમીન, એ જમીનમાં ખેતી કરે અને પોતાનું ગુજરાન ચલાવે. એક દિવસની વાત છે, સુજાબેનને પોતાના બે દીકરા સાથે પિયર જવાનું થયું. ઘરે રમેશભાઈ અને એમની દીકરી રાધા બે. સાંજનો સમય થયો. રમેશભાઈએ રાધાને કીધું કે બટા, ફળિયું વાળી લે. દીકરીની ઉંમર 10 વર્ષની એ વખતે, એટલે જેવું પિતાએ કીધું કે એ તો તરત ફળિયું વાળવા ગઈ. સાંજના 6 વાગ્યા આજુબાજુ સુજાબેન પરત ફર્યા. સુજાબેને જોયું તો દરવાજો અંદરથી બંધ. એમણે ખખડાયું પણ કોઈ ખોલ્યું નહીં. ત્યારબાદ રાધા ત્યાં આવી પહોંચી. રાધાને જોઈને તો સુજાબેન ચોંકી ગયા. એમને હૈયે ફાળ પડી. પછી તો સુજાબેને ગમે એમ કરીને દરવાજો ખોલ્યો અને જેવો દરવાજો ખોલ્યો ત્યાં સામે રમેશભાઈની લાશ લટકતી હતી. વાત એમ હતી કે રમેશભાઈએ પોતે ખેતી માટે લોન લીધેલી, વ્યાજે પૈસા લીધેલા અને આનું એટલું ઊંચું વ્યાજ કે તેઓ પરત કરી શકવા સક્ષમ નહોતા. અને આ માનસિક દબાણ હેઠળ તેઓએ પોતાનું જીવન ટૂંકાવ્યું. અને આ ઘટનાની અસર રાધા ઉપર તે એવી થઈ કે જ્યારે પણ પોતાના ઘરનો દરવાજો ખોલે ત્યારે તેને તેના પિતા દેખાય, એમની લાશ દેખાય. એને કાયમનો વસવસો રહી ગયો કે જો તે દિવસે તે ફળિયું વાળવા ન ગઈ હોત તો આજે એના પિતા એની સાથે હોત. આવી એક ઘટના નહીં, આવી અનેક ઘટના ભારતમાં ઘટે છે. ઘણી ચોપડે નોંધાય છે, ઘણી નથી નોંધાતી. નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના એક અહેવાલ મુજબ ભારતમાં 2014થી લઈને 2022 સુધી 1 લાખથી વધુ ખેડૂતોએ આત્મહત્યા કરી. આનો અર્થ એવો કે દરરોજ 30 ખેડૂતો આત્મહત્યા કરે છે. સરકાર પોતાની રીતે ખેડૂત જાગૃતિના કાર્યક્રમો ચલાવે, યોજનાઓ ચલાવે, પણ જ્યાં સુધી આ યોજના કે કાર્યક્રમો નાનામાં નાના ખેડૂત સુધી ના પહોંચે કે નાનામાં નાના ગામડા સુધી ના પહોંચે ત્યાં સુધી બધું નિરર્થક છે. એક સરસ મજાનું પોર્ટલ છે સરકારનું, ઇનામ પોર્ટલ. એનો ઉદ્દેશ્ય ખૂબ જ સરસ છે, પણ ખેડૂતોને પોતે જ નથી ખબર હોતી કે આનો ઉપયોગ શું, એ પોતાને કેવી રીતે મદદરૂપ સાબિત થઈ શકે. તો સરકારે પણ ક્યાંક ને ક્યાંક અંશે આ તકેદારી રાખવાની જરૂર છે કે પોતાના કાર્યક્રમો ખેડૂતો સુધી પહોંચે.
અને એક મુખ્ય વાત, જ્યાં સુધી ખેડૂત પોતે જાગૃત થવા મથામણ નહીં કરે ત્યાં સુધી કોઈ પણ બહારનો વ્યક્તિ આવીને તેને પોતાની પરિસ્થિતિમાંથી બહાર નહીં કાઢી શકે. હાલમાં યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપમાં તમારે જેવી જોઈએ તેવી માહિતી ઉપલબ્ધ છે. તમે જે ડાયરા કે બીજા વિડીયો જોવો છો તેમાંથી થોડો સમય પોતાના એક સારા ભવિષ્ય માટે ફાળવો. ખેડૂતોએ પોતાની પરિસ્થિતિમાંથી બહાર આવવા જાગૃત બનવું પડશે, નવી આવકના સ્ત્રોત ઊભા કરવા પડશે અને એક સારા ભવિષ્ય માટે બચત પણ કરવી પડશે. અને એક કડવી વાસ્તવિકતાનો સ્વીકાર પણ કરવો પડશે કે જગતનો તાત એ લોકોએ તમને ગરજપૂર્વક આપેલું સંબોધન છે. લોકો આ જગતના તાતને એના ખાડામાંથી બહાર કાઢવા ઊભા નહીં હોય. બસ, આ વિડીયોનો ઉદ્દેશ્ય આટલો જ હતો કે આ વાત તમારા સુધી પહોંચે. કોઈ પણ ભૂલચૂક માટે ક્ષમા યાચીએ છીએ અને મળીએ એક નવા વિડીયો સાથે. આભાર.